ભુજમાં જૈનો માટે ચોવિહાર હાઉસ શરૂ કરાયું. ભુજ અને ભુજ વિસ્તારના દૂર દૂર નગરોમાં રહેતા જૈનો સાંજે ચોવિહાર કરી શકે એવા ઉદ્દેશ સાથે શ્રી વિશા ઓસવાળ જૈન ગુર્જર જ્ઞાતિ યુવક મંડળ ભુજ દ્વારા સમસ્ત જૈન સમાજ માટે ચોવિહાર હાઉસનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 5થી 6:30 સુધી જૈન ગુર્જરવાડી મધ્યે ચોવિહાર હાઉસની વ્યવસ્થા કરવામાં આવી છે. ચોવિહાર પાસ એક દિવસ અગાઉ જૈન ગુર્જરવાડી ઓફિસથી મેળવી લેવાના રહેશે. ભુજ જૈન સાત સંઘ અધ્યક્ષ શ્રી સ્મિતભાઈ ઝવેરીએ દીપ પ્રાગટ્ય કરી ચોવિહાર હાઉસને ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે શ્રી વિસા ઓસવાળ જૈન ગુર્જર જ્ઞાતિ યુવક મંડળના સર્વે સભ્યો તથા જૈન સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.